I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ઝાલોદ તાલુકાના કાળીમહુડી ગામે વ્યોરાના મકાનમાં ડોક્ટર ગિરેન્દ્રકુમાર દેવડાએ નવીન આરોગ્ય ધામનું મુહૂર્ત કરવામાં આવ્યું. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના કાળીમહુડી ગામે વ્યોરાના મકાનમાં તારીખ પચીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ સવારના દસ પંદર કલાકે નવીન આરોગ્ય ધામનું મુહૂર્ત કરી લોક ખુલ્લું મૂકવામાં આવ્યું, જેમાં ડોક્ટર દેવડા સાહેબ સરકારી દવાખાનાના અનુભવીઓ, તમામ રોગોના અનુભવીઓ છે. કાળીમહુડી ગામની આજુબાજુની જનતાને તેમનો વ્યાજબી ભાવે નાણાં લઈ અને સારવાર આપવામાં આવશે અને લોકહિતમાં સારી અને સચોટ સારવાર આજુબાજુના ગામના લોકોને મળી રહેશે. આ કાર્યક્રમમાં કાળીમહુડી, વાગીબડ, મોણધા અને આજુબાજુના ગામોના લોકો જોડાયા હતા. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ જિલ્લા ચીફ બ્યુરો કાળુભાઈ ડામોરની સાથે સેનસિંગભાઈ બારિયા, આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમે કાળીમહુડી ગામે આવીને ઉપસ્થિત છીએ ત્યારે ડોક્ટર દેવડા સાહેબે આ નવીન એક દવાખાનું આ શરૂઆત કરી છે આદિવાસીની સેવા ભાવના કથી અને વ્યવસ્થિત લોકોને અહીં સ્થાનિક રીતે દવા સારવાર મળી રહે એ હેતુથી અહીં એક દવાખાનાનું આજે શરૂઆત થઈ છે. ત્યારે ડોક્ટર સાહેબને પૂછીએ કે સાહેબ, આ દવાખાનાની અંદર આપ કઈ કઈ સારવાર કરશો અને કેવી રીતે કરશો, તો આપનું થોડીક માહિતીગાર અમને આપશો સર. તો સાહેબ, તમે કેટલી વખત, હા, સમય સમય અંતરે તમે જે ફરજ બજાવી છે એ પણ કીધો, તમારી શું અનુભવ છે એ પણ કીધો. પણ સાહેબ, આપનું પેલા નામ?
હા, ડૉક્ટર ગિરેન્દ્ર દેવડા અને ઓગણીસો ને સિત્યોતેરથી હું મેડિકલ ઓફિસર તરીકે પહેલાં જમનાભાઈ હોસ્પિટલ બરોડામાં હતો, ત્યાંથી દેવગઢ બારિયા હોસ્પિટલમાં સરકારીમાં, ત્યાંથી સંતરામપુર સ્ટેટ હોસ્પિટલ સંતરામપુર ખાતે, ત્યાંથી ફરી બારિયા ગયો અને બારિયાથી ઝાલોદ સીએસસીમાં નોકરી કરેલી છે. અને વધુ પડતું મારું જે કામગીરી હતી એ લગભગ સ્ત્રી રોગ નિષ્ણાંતમાં કામ કરેલું છે વધુ પડતું. બાકી આમ તો જનરલ જોવા જાઓ તો ઓર્થોપેડિક દરેક રોગ, કોઈ બી રોગ હોય એના માટે અનુભવ સારામાં સારો છે. આપણે સર્જરીમાં છે, મેડિસિનમાં છે, ગાયનેકમાં છે, પેડિયાટ્રિકમાં, દરેક વિભાગની અંદર આપણો કોઈ અનુભવમાં કોઈ કચાશ નથી. અને આપણે આપણા આદિવાસી એરિયામાં આપણા ભક્તોની, સંતોની, દરેક કોઈ આદિવાસીની સેવા માટે આપણે આ જગ્યા પર આપણે અહીં આવ્યા છીએ અને બધાનો સાથ સહકાર મળે એવી અપેક્ષા રાખું.
તો ડૉક્ટર સાહેબની જે આ તેમનો અનુભવ, તેમની ક્યાં ક્યાં નોકરી કરી, શું અનુભવ છે એ અંગે આપણને માહિતી આપી. તેમની સાથે એક બીજા વડીલભાઈ છે, તો એમને પણ આપ આપ એમાં શું અભિપ્રાય આપો છો એ થોડી જાણકારી આપજો. આપનું નામ સાહેબ?
મારું નામ દયારામભાઈ મકવાણા. ડૉક્ટર ગિરેન્દ્ર સાહેબ અમારા મુણધા ગામના વતની છે અને તેઓ કદાચ અમારા જન્મ થયો ત્યારે તેઓ મેડિકલ ઓફિસર તરીકે મેડિકલ પૂરું કરીને એમણે એમણે જે કીધું એ અલગ અલગ હોસ્પિટલોમાં એમણે જનરલ સર્જન તરીકેની એક સેવાઓ આપી છે અને લગભગ દસેક વર્ષથી તેઓ નિવૃત્ત છે અને એમનું દાંતપુરી ભક્ત મંડળમાં એમનું સારું એવું યોગદાન છે. બીજું કે એમની એક ઈચ્છા એવી છે કે આદિવાસી એરિયા અહીંના વતની છે એટલે આ એક અંદરનો ઇન્ટરનલ એરિયા છે, તો આદિવાસી લોકોને અલગ અલગ જે કંઈ રોગો જે છે એ રોગોનું સારી રીતે નિદાન કરી અને એમને સારી રીતે એમને સાજા કરવાનો એક ધ્યેય છે. એ ધ્યેય લઈને આજે કાળીમહુડી ખાતે એમણે નવીન દવાખાનાનું આજે એમણે ઓપનિંગ કર્યું છે. તેઓ અહીં અલગ અલગ મશીનો પણ અહીંયા એમણે ગોઠવ્યા છે. એ મશીનરીથી ગામડાના લોકોને કઈ નસની બીમારી, કોઈ કમરની બીમારી, ઘૂંટણની બીમારી જેવી બીમારીઓ દવા વગર એટલે મેડિસિન વગર પણ એમણે સાજા કરવાનો એમણે એક સરસ એક આ આયોજન કર્યું છે. તો એમનો દવાખાનો સારી રીતે ચાલે અને લોકોની સેવા, એમની જે સેવાની ભાવના છે એ એમની સેવા પૂરી કરે એવી અમારી ઈચ્છા છે.
તો આ હતા આઈ સેવા ન્યૂઝ ગુજરાતી દાહોદ જિલ્લા ચીફ બ્યુરો કાળુભાઈ ડામોરની સાથે સેનસિંગભાઈ બારિયા. આજ સૌનું હું આ નવીન દવાખાનાનું પણ અમે અમારી આઈ સેવા ન્યૂઝ પર તરફથી શુભકામના પાઠવીએ છીએ.